નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ Gyan Gujaratમાં. તો મિત્રો, આજે વાત કરીશું નમો લક્ષ્મી યોજના વિશે, જેમાં મિત્રો રૂપિયા પચાસ હજારની સહાય મળે છે. તો આ કોને લાભ મળશે, લાભ કેવી રીતે મળે, આ તમામ માહિતી જોઈશું આ વિડીયોમાં. તો ચાલો જોઈએ આજનો આ વીડિયો.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
શું નમો લક્ષ્મી યોજના વિશે, જેમાં કિશોરીઓના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન માટે ધોરણ નવ દસ માટે વાર્ષિક દસ હજારની સહાય, ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક પંદર હજારની સહાય. આમ ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીનીને રૂપિયા પચાસ હજારની સહાય મળવાપાત્ર છે. એટલે કે ધોરણ નવમાં દસ હજાર, ધોરણ દસમાં દસ હજાર, ધોરણ અગિયારમાં પંદર હજાર, ધોરણ બારમાં પંદર હજાર, એમ કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર. આ માટે મિત્રો ઓનલાઈન અરજી કરવાની હોય છે, જે સ્કૂલ તરફથી પણ કરતા હોય છે, અથવા તો તમે મારી યોજના પોર્ટલ ઉપર પણ અરજી કરી શકો છો. તો આવી જ અવનવી માહિતી માટે અમારી ચેનલમાં જોડાયેલા રહો. આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે.